બિંદ્રાબીન તડકેશ્વર મહાદેવ મંદિર સિલવાસા નજીક સ્થિત પ્રાચીન હિન્દુ મંદિર છે, જે દાદરા અને નગર હવેલીના કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલું છે. આ મંદિર ભગવાન શંકરને સમર્પિત છે. મંદિરના ઇતિહાસ સાથે ઘણી પ્રાચીન કથાઓ અને માન્યતાઓ જોડાયેલી છે. કહેવાય છે કે આ મંદિરનું પ્રસ્થાપન પ્રાચીન સમયના ઋષિમુનિઓએ કર્યું હતું, જેમણે અહીં ભગવાન શંકરની ઉપાસના કરી અને આ સ્થાનને પવિત્ર બનાવ્યું.
મંદિરનું આર્કિટેક્ચર પરંપરાગત હિન્દુ શૈલીમાં બનાવવામાં આવ્યું છે, જે પ્રાચીન કાળના કારીગરોની કુશળતા દર્શાવે છે. બિંદ્રાબીન તડકેશ્વર મહાદેવ મંદિર દર વર્ષે મહાશિવરાત્રિ સહિત અનેક ધાર્મિક તહેવારો ઉજવવામાં આવે છે. આ પ્રસંગોએ હજારો ભક્તો મંદિરની મુલાકાત લે છે, પૂજા અર્ચના કરે છે, ભગવાન શંકરનો આશીર્વાદ મેળવે છે. આ તહેવારો દરમિયાન મંદિરનું વાતાવરણ ભક્તિ અને ઉજવણીથી ભરપૂર હોય છે. મંદિરનું પરિસર લીલીછમ હરિયાળી અને સાર્કતોડ નદીના કાંઠે હોવાથી આ સ્થળ પર્યટકોને આકર્ષે છે. અહીંનું શાંત અને સુમેળભર્યું વાતાવરણ ભક્તોને આધ્યાત્મિક શાંતિ અને પ્રકૃતિનો આનંદ અનુભવાવે છે.
સિલવાસા ટુરિઝમ વિભાગ દ્વારા મંદિરના પરિસરમાં કોટેજ અને ભોજનગૃહ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેથી ભક્તો અને પર્યટકોને અનુકૂળતા મળે.
બિંદ્રાબીન તડકેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસ અને આસ્થા સાથે જોડાયેલું આ સ્થાન ભક્તો માટે એક પવિત્ર અને આધ્યાત્મિક કેન્દ્ર છે, જ્યાં તેઓ શાંતિ અને ભક્તિનો અનુભવ કરી શકે છે.